નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
ધોરાજી સમસ્ત હિન્દુઓ ઉત્સવ સમિતિ દ્વારા ભવ્ય રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી. સમસ્ત હિન્દુત્વ સમિતિ, ભક્ત શ્રી તેજાબાપા અન્ન ક્ષેત્ર સહાયક ટ્રસ્ટ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધોરાજીના રાખોલિયા ચોક રામ મંદિર ખાતે રામ મંદિરના પૂજારી કનુભાઈ ભાવાંદી દ્વારા ભગવાન શ્રી રામના મંદિરમાં મહા આરતી દ્વારા ભગવાન શ્રી રામનો પ્રાગટ્ય ઉત્સવનો પ્રારંભ કરી ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવેલો હતો. શોભાયાત્રા ધોરાજીના રામ મંદિર ચોકથી પ્રારંભ થઈ જમનાવડ રોડ, પોસ્ટ ઓફિસ ચોક, જેતપુર રોડ, આવેડા ચોક, જીન મિલ રોડ, માધવ ગૌશાળા ચોક, શાકમાર્કેટ થઈ સોની બજાર, મેન બજાર, ત્રણ દરવાજા થઈ સ્ટેશન રોડ થઈ અને રામ મંદિર ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રામાં વિવિધ અલગ અલગ શણગારેલા ફ્લોટો, ભગવાન શ્રીરામની કલાકૃતિ સાથેના અભિનય સાથેના ફ્લોટો તેમજ ભક્તશ્રી તેજાબાપા અને શિવ શક્તિ ગ્રુપનું દાંડિયારાસનું આકર્ષણ વગેરે ખૂબ જ સુંદર રામનવમી નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. રિપોર્ટ નયનભાઈ રાવરા.
સંદીપ ટોપિયા, ધોરાજી.
આજે આ રવેડીનું આયોજન કર્યું, શું કહેશો?
તેજાબાપા ટ્રસ્ટ, તેજાબાપા ટ્રસ્ટ આયોજિત હિન્દુ યુવક સમિતિ બંને સાથે મળી આ અભૂતપૂર્વ રામનવમીનું આયોજન કરેલ છે, જેમાં હજારોની સંખ્યામાં સનાતની ધર્મના લોકો જોડાયેલા છે.
ક્યારે રેલી શરૂ કરવામાં આવી હતી?
સવારે 7 વાગે રેલી શરૂ કરવામાં આવી હતી રામ મંદિર પાસે.
કેવું લાગી રહ્યું છે અત્યારે?
અભૂતપૂર્વ લાગે છે.
આપનું નામ?
મારું નામ વર્ધમાન માથુકિયા છે. આજરોજ ભક્ત શ્રી તેજાબાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા ભવ્ય રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં હજારોની સંખ્યામાં સનાતનીઓ જોડાયા છે. આજનો શહેરનો માહોલ તમે જુઓ તો એમ લાગે કે આખા શહેરમાં ભગવો ભગવો રંગ ફેલાઈ ગયેલો છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં સનાતનીઓ અમને ખૂબ જ સારો એવો સહકાર આપેલો છે. સવારે 7 વાગે સ્ટેશન પ્લોટ સ્થિત રામ મંદિરથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ થયું હતું અને ધોરાજીના મુખ્ય માર્ગોમાં ફરીને 12 વાગે ફરી પાછું રામ મંદિરે એનું સ્થાપન થશે, ત્યાં આરતી પૂરી કરીને શોભાયાત્રાનું પૂર્ણાહુતિ થશે.